નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈને ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. હાથ મારા નાના એ કરે કામ મજાના, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાક કાક, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે.
કેમ બાળમિત્રો, મજા આવીને ગીત સાંભળવાની? આપણા શરીરમાં જુદા જુદા અંગો છે. તે બધા જ અંગ જુદું જુદું કામ કરે છે અને દરેક અંગ પછી ભલે ને એ અંગ ગમે તેટલું નાનું હોય, પરંતુ ખૂબ જ કામનું હોય છે. આપણી આંખ તો કેટલી નાની છે, પરંતુ એ કેટલું બધું જોઈ શકે છે. જુઓ, ચિંકુ અને એની બેન રિંકુ આકાશમાં ઉડતા વિમાનને જુએ છે. અરે, આ પિન્ટુ તો ફૂલ સૂંઘે છે. શેના વડે ખબર છે? નાક વડે. નાક એ સૂંઘવાનું કામ કરે છે. ફૂલની સુગંધ તો સૌને ગમે, ખરું ને? આપણા પગ પણ આપણને કેટલા બધા ઉપયોગી છે. ઝટપટ દોડવું હોય, ક્યાંક ચાલતા જવું હોય તો આપણને ઉપયોગમાં આવે છે. મારો અવાજ તમને બધાને સંભળાય છે ને? આ અવાજ સાંભળવાનું કામ આપણા કાન કરે છે. આ કાન છે તો ખૂબ જ નાના, પરંતુ કેટલા બધા કામમાં આવે છે, નહીં? અરે, ચિંટુ અને પિન્ટુ તો દડાથી રમે છે અને તેઓ એકબીજાને દડો પકડવા આપે છે અને તેઓ હાથથી એ દડો પકડે છે. આમ આપણા હાથ તો આવા ઘણા બધા કામ કરે છે. બાળમિત્રો, આપણે આપણા હાથનો ઉપયોગ હંમેશા સારા કામ કરવામાં કરવો જોઈએ. અરે, કેટલો સુંદર મોર છે! કેવી સરસ મજાની કળા કરે છે. બાળમિત્રો, તમે જાણો છો, મોર એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે.
બાળમિત્રો, મોરના આ ચિત્રમાં મ ક્યાં ક્યાં છે તે શોધી કાઢો અને એની અંદર સુંદર મજાનો લાલ રંગ પૂરો. અરે, આ ધમ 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 એ શેનો અવાજ છે? જાણો છો? આ તો નગારાનો અવાજ છે. જો પેલા બીટુભાઈ નગારું વગાડે છે. તમને ખબર છે, ન નળનો ન અને ન નગારાનો ન. તો હવે નગારાના આ ચિત્રમાં જ્યાં ન લખેલો છે ત્યાં આપણે લીલો રંગ પૂરીએ. બાળકો, તમને ફૂલ તો ગમે ને? ફૂલ દેખાવમાં તો કેટલું સુંદર હોય છે, પરંતુ તેની સુગંધ પણ ખૂબ જ ગમે તેવી હોય છે. આ ગુલાબનું ફૂલ છે. હવે આ ફૂલમાં જ્યાં જ્યાં ગ દેખાય છે ત્યાં પીળો રંગ પૂરો. તમે સર્કસ જોવા જાઓ તો તમને કોણ હસાવે? જોકર. જોકર આપણને જુદા જુદા ખેલ કરીને હસાવે અને આપણને મજા પડે. તો ચાલો આ જોકરનું જે ચિત્ર છે તેના કપડામાં આપણે રંગ પૂરીએ. જ્યાં જ લખેલો દેખાય ત્યાં કેસરી રંગ પૂરીએ. તો બાળમિત્રો, આપણે રમત રમતમાં આજે ચાર અક્ષર સમજ્યા. એક મ, બીજો ન, ત્રીજો ગ અને ચોથો જ. તો હું હવે તમને એવા વાક્યો સંભળાવું કે જેમાં માત્ર મ, ન, ગ અને જ થી બનેલા શબ્દો હોય. નમન, જમ, જગન, નમ, મગન, નમ, મન, જગ, જન, મગ, મગજ. મારા વાલા બાળકો, તમે આપણા શરીરના અંગો વિશે પણ સમજ્યા. તો ચાલો હવે આપણે એક રમત રમીએ. અહીં જુદા જુદા ચિત્રો આપેલા છે, તેમાં કોઈને કોઈ અંગ દોરવાનું રહી ગયું છે, તો એ ખૂટતા અંગ આપણે દોરીએ. અરે રે, અહીં તો એક આંખ દોરવાની જ રહી ગઈ છે, એટલે અહીં આપણે આંખ દોરીશું. અરે, અહીં તો છોકરીનો એક જ કાન છે, એટલે આપણે અહીં બીજો કાન દોરીશું. અરે આ તો જુઓ, આનું તો નાક જ નથી, અને નાક વગર એને ફૂલ સૂંઘવું હોય તો કેવી રીતે સૂંઘશે? તો ચાલો આપણે એનું નાક દોરી નાખીએ, એટલે એને ફૂલ સૂંઘવું હોય તો સૂંઘી શકાય, ખરું ને બાળ દોસ્તો? અરે બાપ રે, આ બંનેના તો હોઠ જ નથી. હોઠ વગર તો કેવા લાગે છે? તો ચાલો એમના હોઠ દોરીએ. અરે રે, આ ચિત્રમાં તો આંખ જ નથી, તો આ બાળકને કશું દેખાશે જ નહીં. તો આપણે એક કામ કરીએ, એની આંખ દોરી નાખીએ. અને બાળ દોસ્તો, આ બાળકને તો હાથ જ નથી, તો એના હાથ દોરીએ. અરે બાળ મિત્રો, આ તો જુઓ, આ બેબીને તો એક પગ નથી. સમજી ગયા ને બાળ મિત્રો, તમારે શું દોરવાનું છે? તમારે એનો એક પગ દોરવાનો છે.
તો ચાલો બાળમિત્રો, હવે હું રજા લઉં. આવજો.